GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dahod Bharatiya Janata પાર્ટીના જિલ્લા કાર્યાલય શ્રી કમલમ ખાતે જિલ્લા પ્રમુખ શંકર આમલિયારના અધ્યક્ષસ્થાને ગાંવ ચલો અભિયાન જે તારીખ દસથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે તે અંતર્ગત પત્રકાર પરિષદ યોજવામાં આવી. તો ભારત દેશ છેલ્લા દસ વર્ષમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકારે ગરીબ કલ્યાણ, મહિલા સશક્તિકરણ, આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા, સાંસ્કૃતિક ઉત્થાન અને વિશ્વમાં ભારતનું ગૌરવ વધારવા સહિત વિકાસના તમામ આયામો પર અજોડ કાર્ય કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના ગરીબોના કલ્યાણ અને ઉત્થાન પ્રત્યેના દ્રષ્ટિકોણ અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલ વિકાસના કાર્યોને સામાન્ય પ્રજા સુધી લઈ જઈને અને પ્રજાનો વિશ્વાસ કેળવીને બે હજાર ચોવીસની આગામી લોકસભાની ચૂંટણીમાં પુનઃ સમર્થન મેળવવાનું છે કે જેથી ઉપરોક્ત કાર્યને પૂર્ણ કરવા માટે કેન્દ્રની યોજના અનુસાર ગાંવ ચલો અભિયાન શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સાત લાખ ગામો અને શહેરી વિસ્તારના તમામ બૂથોમાં એક એક કાર્યકર્તાઓને તેઓના મૂળ ગામ અને બૂથ સિવાયના અન્ય ગામ કે બૂથમાં જવાબદારી નિશ્ચિત કરીને રાત્રિ રોકાણ સહિત ચોવીસ કલાકે કાર્યકર્તાઓએ સોંપેલ ગામ બૂથમાં પ્રવાસી કાર્યકર્તા તરીકે જશે. અને આ અભિયાનની સફળતા માટેની સમિતિની રચના કરવામાં આવી કે જેમાં જિલ્લાના સંયોજકો અને સહસંયોજકો સાથે ચર્ચા વિચારણા કરીને મંડળ અભિયાન સમિતિ કે જેમાં એક સંયોજક એક સહસંયોજકની રચના કરી કે જેમાં સંયોજક તરીકે મંડળના મહામંત્રીને મૂકવામાં આવશે અને મંડળમાં શક્તિ કેન્દ્રના શક્તિ કેન્દ્રના સંયોજકોના નામ નંબર મોકલવાના રહેશે. ગ્રામ્ય મંડળમાં ગામ અને શહેરમાં બૂથ દીઠ એક સ્થાનિક સંયોજકો મૂકવામાં આવશે. ગામ શહેર સંયોજકે ગામમાં આવનાર પ્રવાસી કાર્યકર્તાઓનો આખા દિવસના કાર્યક્રમનું આયોજન અને જરૂરી વ્યવસ્થા કરવાની રહેશે. વધુ વસ્તી ધરાવતા મોટા ભાગ ગામોમાં બે જૂથ બે બૂથ દીઠ એક એક ગુણાંકમાં પ્રવાસી કાર્યકર્તાઓની નિયુક્તિ કરવી તેમજ નાના ગામોમાં ગામ દીઠ એક અને શહેરી વિસ્તારમાં બૂથ દીઠ એક પ્રવાસી કાર્યકર્તાઓની જવાબદારી નિશ્ચિત કરવાની છે. જ્યારે અગિયાર ફેબ્રુઆરીના રોજ પીડિત પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પુણ્યતિથિ છે, તે દિવસે દરેક ગામ સ્તરે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની છબી મૂકી પુષ્પાંજલિ અર્પણ કરી જીવન ચરિત્ર વિશે લોકોને માહિતગાર આપવાનો કાર્યક્રમ કરવામાં આવશે. બે દિવસ સમગ્ર ભારત કરોડોની સંખ્યામાં કાર્યકર્તા બે હજાર ચોવીસની તૈયારીઓના ભાગરૂપે થનાર આ અભિયાનમાં ભાગ લેશે.